વિશ્વ પુસ્તક દિવસ, ગુગલ અને સોશ્યલ મિડીયાનાં યુગમાં પણ વાંચનાલયનું મહત્વ એટલું જ.
રોટરી લાઇબ્રેરી ખાતે વિશ્વ પુસ્તક દિવસની ઉજવણી થઈ. અપ્રાપ્ય પુસ્તકો સહિત એકસો એક પુસ્તકોનું અનુદાન મળ્યું. સામાજિક દાયિત્વ તરીકે રોટરી દ્વારા અઢારસો પુસ્તકો ત્રીસ જેટલી શાળા કોલેજોને વિતરિત કરાયા. પુસ્તકદાતા અને વોટર કુલર દાતાનું સન્માન કરાયું. ભુજમાં વિશ્વ પુસ્તક દિવસ નિમિત્તે ભુજ ખાતેની રોટરી લાઇબ્રેરી મધ્યે એક વિશિષ્ટ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. પ્રારંભમાં સૌને આવકારવા રોટરી ચેરિટેબલ ટ્રસ્ટના ચેરમેન ડોક્ટર નવઘણ આહિરે વિશ્વમાં સોશિયલ મીડિયાના આક્રમણ સામે લાઇબ્રેરી ટકી રહેલા સ્થાનને કચ્છ જિલ્લામાં મજબૂતીકરણ તરફ થતી ગતિઓ રોટરી લાઇબ્રેરી નિમિત્ત બનતી હોવાના દાવા સાથે વર્ષ દરમિયાન મળેલ દાતાઓના સહયોગનો ઉલ્લેખ કર્યો. ઉપપ્રમુખ જયેશભાઈ શાહે મનુષ્ય જીવનમાં પુસ્તકોનું મહત્વ વર્ણવવા જણાવ્યું કે આજના ગૂગલ, મોબાઈલ, હેન્ડપીસ મારફતે મનુષ્ય જીવન પર આધારે આધિપત્ય જમાવવાની કોશિશ કરતા સોશિયલ મીડિયાની હાજરીમાં પણ લાઇબ્રેરીનું સ્થાન અકબંધ રહ્યું છે તેવું જણાવી વિશ્વના અગ્રગણ્ય લેખકોની ઉત્કૃષ્ટ કૃતિઓ વિશે આછેરો ખ્યાલ આપ્યો. લાઇબ્રેરી સંબંધિત આંકડાકીય માહિતી આપતા લાઇબ્રેરી ચેરમેન રોટેર પ્રફુલ ઠક્કરે લાઇબ્રેરી છેલ્લા ચાર દાયકાથી કચ્છની પ્રજાની વાંચન ભૂખ સંતોષવાની લાઇબ્રેરીમાં વિવિધ વિષય સૂચિ ધરાવતા પચીસ હજાર જેટલા પુસ્તકો ઉપલબ્ધ છે, જેનો બે હજાર જેટલા કાયમી સભ્યો તેનો બહોળો લાભ લે છે. આ ઉપરાંત દૈનિક અને સામયિકોમાં પણ દરરોજ એકસો પચીસ જેટલા વાંચન શોખીનો લાભ લે છે. જ્યારે સરકારી નોકરી માટેની પરીક્ષાઓની તૈયારી કરતા ઉમેદવારો માટે અલાયદો રૂમ, બુક્સ ભંડોળ હોવાથી તેનો સરેરાશ એક હજાર જેટલા વિદ્યાર્થીઓ શાંતિપૂર્ણ લાભ લેતા હોવાનું કહ્યું હતું. આજના પ્રસંગે ગઢસીસાના ડોક્ટર સુરેશ પટેલ દ્વારા મળેલ અપ્રાપ્ય પુસ્તક ભગવ દ્રોણમંડલના નવ ભાગ સહિત પાંત્રીસ જેટલા પુસ્તકો ભેટ આપતા તથા લાઇબ્રેરીના ઉપયોગ માટે એક વોટર કુલર દાતા કરશનભાઈ ચૌધરી દ્વારા આપતા તે બંને દાતાઓનું સન્માન રોટરી પ્રમુખ ભામેશ પટેલ તથા મંત્રી અશરફ મેમણ દ્વારા કરવામાં આવ્યું. નલિયામાં ખ્યાતનામ કવિ લેખક હરેશ જોશી કસબીએ પોતાની તરફથી એકાવન પુસ્તકો આપવાની જાહેરાત કરી. આ ઉપરાંત રોટરી ક્લબે સામાજિક દાયિત્વ સ્વીકારી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલુ સાલે ત્રીસ જેટલી સ્કૂલ કોલેજોમાં અપાયેલા અઢારસો જેટલા પુસ્તકોનું પ્રતિક અર્પણ વિધિ ક્લબ મોભીઓના વરદ હસ્તે કરવામાં આવ્યું. કાર્યક્રમનું સંચાલન અને આભાર વિધિ આશુતોષ ગોરે કરેલી છે અને જ્યારે વ્યવસ્થા સાર્જન્ટ વિમલ ખારેચા, દિલીપ રબારી વગેરે સંભાળેલી હતી. અહેવાલ Maa News દર્શન મહેતા, ભુજ.